નમસ્કાર દોસ્તો, આજકાલ ગેસ, એસિડિટી, છાતીમાં દુખાવો, હૃદયના દુખાવાના કારણે છાતીમાં દુખાવો હોય તો આ તકલીફથી છુટકારો મેળવવો છે તો શું કરવું જોઈએ? અથવા તો એક એવી મુદ્રા કે જે આપણા શાસ્ત્રોની અંદર બતાવવામાં આવેલી છે. મુદ્રાઓ તો હજારો વર્ષોથી ચાલી આવી છે અને એમાં એક એવી મુદ્રા બતાવવામાં આવેલી છે કે જેને મૃત સંજીવની મુદ્રા કે એટલે એવું લખેલું છે કે મરેલા વ્યક્તિને પણ જીવિત કરી શકે. એટલે જે જે વ્યક્તિને હાર્ટ એટેક આવી રહ્યો છે, હાર્ટ એટેક આવ્યો હોય, એક તદ્દન એક મૃત અવસ્થામાં જવાની તૈયારીમાં હોય ને એ સમયે જો આપણે એની હાથની બે આંગળીઓને વાળીને રાખી દઈએ તો એ વ્યક્તિનું જીવ છે બચી શકે, એવું આ મુદ્રા જે જગ્યા ઉપર, જે શાસ્ત્રની અંદર લખેલી છે તે જગ્યા ઉપર દર્શાવેલું છે. તો આને આપણે મૃત સંજીવની મુદ્રા તરીકે નામ આપીએ કે જેનું આપણું સામાન્ય નામ છે apan vayu mudra. એક એવી ક્રિયા કે જે કોઈ પણ પ્રકારના છાતીના દુખાવામાં તમને રાહત આપી શકે. તમને ગેસને લગતો દુખાવો હોય, એસિડિટીનો દુખાવો હોય, કોઈ પણ કારણે તમને એવું લાગે છે કે છાતીમાં એકદમ દુખાવો થઈ રહ્યો છે, આખું શરીર છે એકદમ પાણી પાણી થઈ રહ્યું છે, અકળામણ થઈ રહી છે અને એ સમયે તમારે શું કરવું એ તમને સૂઝતું નથી, તો હું તમને એક મુદ્રા બતાવું છું. દરેક સાજો વ્યક્તિ પણ આ મુદ્રા કરીને પોતાના શરીરને સ્વસ્થ કરી શકે, હૃદયને એકદમ મજબૂત કરી શકે અને બીજી વસ્તુ ગેસ અને એસિડિટીને કાઢી શકે, વાયુને એકદમ સો ટકા આપણા શરીરથી દૂર કરી શકાય છે. તો એના માટેની આ મુદ્રા છે આપણા હાથ વડે કરવાની છે. હાથનો કયો એક ભાગ છે, કઈ આંગળી છે કે જેના વડે આ મુદ્રા કરવાની છે કે જે હૃદય અને આપણા શરીરના વાયુ માટે, નસે નસની અંદર રહેલા વાયુ ગેસને બહાર કાઢવા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આ મુદ્રા છે આપણા બે બંને હાથે કરવાની છે. ખાસ કરીને આપણું હૃદય છે ડાબી બાજુ છે, તો આપણા જમણા હાથે મુદ્રા કરવામાં આવે તો ડાબી બાજુના દરેક અંગોને ફાયદો થાય, એટલે આપણે બંને હાથે મુદ્રા કરવાની છે. પહેલા તમને એ શીખવાડું કે મુદ્રા કઈ રીતે, કઈ પોઝિશનમાં બેસીને કેટલી મિનિટ માટે કરવાની. જ્યારે પણ પહેલા એ પોઝિશન શીખવાડી દઉં કે જ્યારે ઇમરજન્સીનો સમય હોય, છાતીમાં દુખાવો થયો છે, ડાબી બાજુનું પડખું બધું દુખે છે, તો એ સમય દરમિયાન તમારે તાત્કાલિક ધોરણે બંને હાથે અથવા એક હાથે, જમણા હાથે તમારે મુદ્રા કરવાની છે. તો બંને હાથે સ્ટાર્ટ કરી દો. આપણા હાથની પહેલી આંગળી છે એ તર્જની આંગળી, બાકીની મધ્યમાં અને અનામિકા, ત્રણ આંગળીઓ વડે કરવાની છે આ મુદ્રા. કનિષ્ઠિકાને સાઈડમાં જ રાખવાની છે અને અંગૂઠા વડે.
પહેલા આપણે આપણી જે પહેલી આંગળી છે એને આ રીતના વાળી, એના ઉપર અંગૂઠો આ રીતના ખાલી રાખી દેવાનો, વધારે ભાર નથી આપવાનો, નોર્મલ રાખી દેવાનો છે. એ પછી આ બંને આંગળીના જે ટેરવા છે એ ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના જોઈન કરવાનું છે. જોઈ લો, આ રીતના બંને હાથે કરવાની છે. આપણે એક હાથની આંગળી આ રીતના વાળી, બંને હાથની બાકીની બે આંગળીઓ છે એ અંગૂઠાના ટેરવા સાથે આ રીતના જોઈન કરી, ટચલી આંગળી કનિષ્ઠિકાને એકદમ સીધી રાખવાની છે, આ બે આંગળીઓને આ રીતના જોઈન રાખવાની. નીચે બેસી પગ ઉપર રાખીને અથવા સોફા ઉપર બેસીને સૂતા સૂતા ચાલતા ચાલતા પણ તમે આ મુદ્રા કરી શકો છો. અને આ મુદ્રા કરતા સમયે તમારે નાક વડે એક એક બાજુથી ઊંડો શ્વાસ લેવો, બીજી સાઈડથી ઊંડો શ્વાસ છોડવો, શ્વાસ છે આપણો એ છોડવો. આ રીતના પણ પ્રોસેસ તમે કરી શકો અનુલોમ વિલોમ પ્રાણાયામ. આ મુદ્રા કરશો એટલે ત્રીસ સેકન્ડથી લઈને બે મિનિટની અંદર છાતીનો દુખાવો, અકળામણ છે, બોડીની અંદર જે મતલબ બોડીના અંગો જકડાઈ ગયા હોય એટેકના કારણે કે પછી કોઈ અન્ય રીઝનથી, ગેસનો એટેક હોય, પેનિક એટેક હોય કે પછી એસિડિટીનો દુખાવો કે બળતરા હોય, સો ટકા શાંત થઈ જશે, મટી જશે. આ મુદ્રા છે ગજબનો ફાયદો આપે છે. જે લોકોને મેં જ્યારે જ્યારે પણ મુદ્રા બતાવી છે અને જેમને છાતીમાં દુખાવો થયો છે એ લોકો એમરજન્સીમાં આ મુદ્રા કરી છે, એમને તાત્કાલિક દુખાવામાં રાહત મળી છે. એટલે apan vayu mudra લખીને નહીં, આ વિડીયો સેવ કરીને રાખો, જીવન બદલી નાખશે, જીવન તમારું બચાવી નાખશે. જ્યારે પણ ઇમરજન્સીમાં તમારે આને ઉપયોગમાં લેવાની છે તે સમયે તમને આ ચમત્કારિક કામ આપશે. બીજી વસ્તુ, આ અને આની સાથે સાથે આપણે vayu mudra પણ થાય છે. vayu mudra છે એ આપણા શરીરના ગેસને શરીરમાંથી બહાર કાઢે છે. apan mudra એસિડિટી, પેટને લગતા કોઈ પણ રોગોનું સો ટકા ઈલાજ કરવામાં સક્ષમ છે આ મુદ્રા. આને પંદરથી વીસ મિનિટ રોજ કરવાથી તમને એનો લાભ મળશે. જે સમયે દુખાવો ઉપડે ત્યારે પાંચ દસ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ પણ આરામથી કરી શકો. રિલેક્સ થઈને કરવાનું છે, કારણ કે આ મુદ્રા કરવાથી તમારું સો ટકા દુખાવો બંધ થઈ જશે. આ મુદ્રા ઇન્જેક્શન જેવું કામ કરે છે. હા, છાતીમાં દુખાવો છે, ઉપડ્યો હોય એટલે આ મુદ્રા કરતા સમયે તમારે દવાખાને પણ જવાની જરૂર છે, કારણ કે એવું બિલકુલ નથી કે આ મુદ્રા કરશો એટલે તમને સો ટકા સારું થઈ જશે. આ મુદ્રા છે જ્યારે પણ આપણને પેનિક એટેક આવ્યો હોય, ગેસનો એટેક, એસિડિટીનો દુખાવો કે એટેક, હાર્ટ એટેક આવ્યો હોય, એ સમયે જ્યારે તમે ઘરેથી દવાખાને જાઓ છો એનો જે વચ્ચેનો સમય છે એ સમય દરમિયાન તમારે આ કરવાની મુદ્રા છે કે જેથી તમારો એ સમય દરમિયાનનો જે ગભરામણ છે પણ દૂર થાય, દુખાવો પણ દૂર થાય અને તાત્કાલિક તમને ટ્રીટમેન્ટ ચાલુ કરી શકો, ટ્રીટમેન્ટ મળી જાય તો તમારો જીવ પણ બચી જશે. આ મુદ્રા છે apan vayu mudra. કોઈ પણ સમયે તમે આરામથી કરી શકો, નીચે બેસીને કે કોઈ પણ પોઝિશનમાં તમે કરી શકો.
અને મુદ્રા કરવાનો જે ટાઈમ છે પંદરથી પિસ્તાલીસ મિનિટનો છે. કોઈ પણ વ્યક્તિ આ મુદ્રા કરી શકે. હૃદયમાં તમને દુખાવો ન હોય અને હૃદય સારું રાખવું હોય તો પણ રોજ પંદર મિનિટ જમ્યાના અડધો કલાક પછી તમે આ મુદ્રા આરામથી કરી શકો. જમ્યા બાદ તરત પણ કરી શકો, અડધો કલાક પોણો કલાક પછી પણ કરી શકો. આ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલ ઉપર બરકરાર રહો, ચાલુ રાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. હું નવા વિડીયોમાં તમને નવી માહિતી સાથે.